દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું ફરીને હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા સમયથી આપણે વિડીયો મૂક્યો નહોતો, તો હજારો ખેડૂતના એવા ફોન આવ્યા હતા કે કાંઈક ને કાંઈક માહિતીનો એવો વિડીયો મૂકો કે ખેડૂતોને અવગણતા ન પડે. તો પ્રાકૃતિક ખેતી માટે 200 દર્દમાં એમ કહેવાય કે આ દવા જો હારામાં હારી હોય તો લીમડો દેશીમાં, તો લીમડાના પાનનો ઉકાળો. હું જેટલા ખેડૂતના ફોન આવે બધાને એક જ વાત કરું છું કે તમારે ઈવળનો જ્યાં જ્યાં પ્રશ્ન હોય ત્યાં ત્યાં તમે લીમડાના પાનનો ઉકાળો દર પપે 15 લીટર પપે 500 ml દ્રાવણ તમારે નાખી દેવાનું. તો ઘણા બધા ખેડૂત એમ ફોન કરે છે કે પાંદ હરોળે નાખવાનો ઉકાળો કરવાનો કે પછી પાણી કેટલું લેવાનું, લીમડાનો વજન કેટલો એમાં નાખવાનો પાનનો. તો મિત્રો, આજ એનો લાઈવ ડેમો તમને દર્શાવું, એટલે તમારે વારંવાર મને ફોન ન કરવા પડે. અને ફોન કરવાનો થાય તો પણ સાચી માહિતી માટે તમે ફોન પણ કરી શકો છો. મોબાઈલ નંબર છે 9714064510, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ ને ગામ ઓરી. તો મિત્રો, આપણે એક આ તેલનો ડબ્બો હશે 15 લીટરનો, એમાં આપણે પાણી નાખશું 10 લીટર. આપણે આમાં 10 લીટર પાણી એડ કર્યું છે. અને લીમડાનો કોઈ વજન કે કોઈ એવું નથી રાખવાનું અને પાંદ હરોળવાની જરૂર નથી. આપણે ડાળખિયું સહિત એની અંદર એડ કરી શકો છો, કારણ કે આમાં સાલમાં પણ કડવાશ હોય છે અને ગુણકારીક છે. તો જેટલો લીમડો આમાં હમાય એટલો તમારે કસરી કસરી અને પછી આમાં ભરી દેવાનો છે લીમડો, આ રીતે બધો. અને લીમડાનો ઉકાળો, હાસો ઉકાળો ત્યારે થાય છે કે તમે 20 લીટર પાણીની અંદર કરો તો ફરજિયાત 10 લીટર પાણી તમારે બાળી જ દેવાનું છે. અને 10 લીટર પાણીમાં કરો તો 5 લીટર પાણી બાળી દેવાનું, મતલબ કે અડધું પાણી તમારે બાળી જ દેવાનું છે. કાળું ભલે પાણી ગમે એટલું થઈ જાય, એ પાણી પછી તમારે દર 15 લીટર પંપની અંદર તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો બધી દવા ભેગો ચાલશે, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, એની અંદર તમે 15 લીટર પંપની અંદર 500 ml નાખી શકો છો. રાસાયણિક કરતા હોય, એગ્રની કોઈ દવાઈઓ છાંટતા હોય તો એના માટે પણ હારામાં હારો ફર્મો જો આ હોય ઈવળ અટકાડવાનો, લીલી કે પછી લાલ. લાલ ઈવળની અંદર પણ પાલેકરજી એમને જવાબદારીપૂર્વક શીખવાડેલું છે કે પહેલા પપથી છેલ્લા પપ સુધી પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ભલે, રાસાયણિક કરતા હોય તો ભલે, લીમડાના પાનનો ઉકાળો આ રીતે એનું દ્રાવણ 500 ગ્રામ 15 લીટર પંપની અંદર 500 ગ્રામ દ્રાવણ તમે એડ કરતા જાઓ તો લીલી લાલ ઈવળ તમારે થશે નહીં. એની એ ફૂદું જે ઈંડા મૂકવા આવે ને એને એની એલર્જી છે એટલા માટે. તો આ હારામાં હારો ફર્મો ઝીરો બજેટમાં ઓછા ખર્ચે અને સારામાં સારું રિઝલ્ટ. તો આ ઉકાળો કઈ રીતે તૈયાર થાય છે એ આપણે પછી દર્શાવશું. પહેલાં આપણે જે રિઝલ્ટ લીધું છે, આગલા 7 વર્ષથી ડીએપી કે યુરિયા આપણી જમીનની અંદર આપણે એમાં એડ નથી કરેલું અને આપણો દેશી એગ્રો પણ આનક્યા છે, બાયોગેસ્ટર આપણે જીવામૃતની બેગ પણ છે, એ બધું તમને થોડું થોડું દર્શાવું છું અને કેવું રિઝલ્ટ મળ્યું છે. જો કપા આજે થોડોક નાનો છે, કપાનો આપણે વિડીયો નેક્સ્ટ ટાઈમ બતાવશું, પણ અત્યારે આપણે જે ઝાર વાવેલી હતી ઝાર અને એનો બધો વિડીયો આપણે દર્શાવશું. મિત્રો, આ છે આપણો દેશી એગ્રો આંકડાનું દ્રાવણ, જે કમ્પ્લીટ દ્રાવણ તૈયાર થઈ ગયેલું છે. 20 દિવસ થઈ ગયા આને આપણે છંટકાવમાં પણ પ્રયોગ કરીએ છીએ અને પિયતમાં પણ આને છોડવીએ છીએ. તો આનું કેવું રિઝલ્ટ છે અને સાથે આપણે છે કે 10 પરની અરખ રોગ જીવાત કંટ્રોલ કરવા માટે આ 10 પરની અરખ એ પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને આ છે આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, જે ગુજરાતના ખૂણે ખૂણે આપણે પહોંચાડેલા છે. ગોપાલભાઈ સુતરિયાના ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અમારી પાસે છે. જે કોઈ લોકો લેવા આવે એને ફ્રીમાં અમે એક બોટલ દેવી છે, એટલે એ પણ એની જમીનમાં પ્રયોગ કરી શકે છે. અને હવે આપણે બાયોગેસ્ટર ટ્યુબ બતાવશું. તો આ છે આપણે બાયોગેસ્ટર ટ્યુબ, એડવાન્સ જીવામૃતની બેગ. પહેલાં આપણે ટીપણામાં બનાવતા એટલે એમાં ગળવાનાની પ્રશ્ન રહેતા, હવે એ કોઈ પ્રશ્ન નથી રહેતો. જ્યાં આપણે પ્રયોગ કરવો હોય ને આ તમે જોઈ શકો છો એનું કલ્ચર. ખાલી વાલસ ખોલો એટલે જેટલું જોઈએ એટલું તમારે નીકળે છે. રોજનું 150થી 175 લીટર નીકળે છે. આ 25 ફૂટની બેગ આપણે ફિટ કરેલી છે. રિલાયન્સ ફાઉન્ડેશન અને આગા ખાન સંસ્થા દ્વારા આ ટ્યુબ રાજ્યપાલ દ્વારા, રાજ્યપાલ હસ્તક મને ફ્રીમાં આપેલી છે અને એનો ભરપૂર આપણે ફાયદો લેવી છે આપણી જમીનની અંદર. આ દ્રાવણ રહ્યું આપણે કોઈ પણ પાકની અંદર 1.5થી 2 લીટર પંપની અંદર નાખીને છંટકાવ પણ કરી શકીએ છીએ અને એક એકરે એક બેરલ જેવું આપણે પિયતમાં પણ આપી શકીએ છીએ. જો કે તમે વીઘે એક બેરલ પાઈ દો તો કોઈ નુકસાન નથી કરતું. તમારી જમીન પોષી રહેશે, ભૂરભૂરી થાય, હારેમ હારી સુધરે છે. અને કેવું કેવું એનું રિઝલ્ટ છે કપામાં પછી હું વિડીયો મૂકીશ, પણ પહેલાં તમને જે બાજુમાં અમારે જાહેર છે ને 7 વર્ષથી ડીએપી યુરિયા નથી નાખ્યું. ઘણા ખેડૂતો એમ કે ડીએપી યુરિયા વગર કોઈ પાક ન થાય, તો આ તમારી નજર સામે છે. તમારે લેબોરેટરી કરાવેલી હોય એની સ્વીટ મારી જમીનની લેબોરેટરી અમે પણ કરાવેલી છે, એના લેબના કાગળિયા પણ અમારી પાસે છે. તો કેવું આનું રિઝલ્ટ છે બધું આ જે દેશી આગરો બતાવી આનું. અને આંકડાનું દ્રાવણ, જીવા ઓલું આપણે 10 પરણે અરક, બેક્ટેરિયા, એના બધા વિડીયા આપણી ચેનલની અંદર છે ગાય આધારિત ખેતી. એમાં તમે યુટ્યુબની અંદર સર્ચ કરી અને બધા વિડીયા જોઈ શકો છો. તો એ ઝાર મારે કેવડી થાય છે એ ખાલી તમને અત્યારે દર્શાવું, પછી આપણે લીમડાના પાનનો ઉકાળો કઈ રીતે તૈયાર થાય એ દર્શાવશું છેલ્લે. મિત્રો, આપણે આજે જેઠ મહિને આપણે વાવણી કેડે આ ઝાર વાવેલી છે અને આમાં આપણે માત્ર જીવામૃત 2 વાર પાયેલું છે, એકવાર આંકડાનું દ્રાવણ પાયેલું છે અને 2 છંટકાવ માર્યા છે 10 પરણે અરકના જે. અને એની તમે આ ઝારની હાઇટ જોઈ શકો છો, કેટલી હાઇટ છે. આગલા 7 વર્ષથી ડીએપી યુરિયા આપણે આ પ્લોટની અંદર નથી નાખેલું. જ્યારે વાવેતર કર્યું ત્યારે પાયાની અંદર ગોધન ગોલ્ડ કંપનીનું ઓર્ગેનિક ખાતર 100% ઓર્ગેનિક આવે છે, એ આપણે પાયાની અંદર આમાં નાખેલું છે. તો આ તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. બધી ઝાર આવડે આવડે અત્યારે થઈ ગઈ છે. અને આગળના વિડીયામાં પણ આપણે કપા પછી ગુવાર મારે છે, ગુવાર પણ અત્યારે ફરીમાં મારે ઉતરે છે. ઘણા બધા રાસાયણિક દવાઈઓ છાંટે છે, જે અજસન મારે છે અને એવા ઘણા બધા છંટકાવ કરે છે, પણ આપણે પ્રાકૃતિક રીતે ગુવાર કરાવીએ પણ કોઈ એનો 5 રૂપિયા વધારે કોઈ આપણને દેતું નથી. જે માર્કેટમાં ભાવ આવે ને એ જ ભાવ આવે છે અત્યારે, એટલે થોડુંક દુઃખય પણ લાગે છે. તો આપણે હવે ઓલું દર્શાવશું પછી. આનો ગ્રોથ પણ તમે જોઈ શકો છો, એના થળિયાથી ઠેઠ તમે જોઈ શકો છો કેટલા કેટલા મજબૂત થળિયા, ક્યાંય ભરડો ક્યાંય ઈવળ કે કોઈ વસ્તુ નહીં. અને 7થી 8 ફૂટ સુધી કાંઠાળી જાહેર અત્યારે આપણે ગાયોના સારા માટે બનાવી છે, એ થઈ ગઈ છે. આ છે કપાનું વાવેતર, કુળેપને એવું તમે જોઈ શકો છો. તો પૂરો લીમડાનો વિડીયો આપણે બીજા વિડીયામાં દર્શાવશું. અત્યારે આ વિડીયો મોટો થઈ ગયો છે તો એન્ડ આપીએ છીએ. મિશ્ર પાકમાં મકાઈ કરેલી છે.